આજ તો હવારના ટિફિનમાં તુરિયાનું શાક અને પછી બનાવી સા. ત્યાં બેન જાગી ગયા, મમ્મી તળેલી રોટલી કરી દે. અને પછી તો મેં જો આવું કામ ઉપાડ્યું અને આ બેન તો હતા ને એટલે બધા લઈને બેસી ગઈ. મેં કીધું ખાઈ લે હાલ. પછી મેં રૂમથી કચરો કાઢ્યો અને મારે થોડીક રૂમ ધોવી હતી, પણ અમારા બેન થોડા રૂકે, હારો હાર મંડાઈ જાય, એને આવું કામ તો બહુ ગમે. પછી મેં ફ્રીજ ખોલ્યું ને તો મારા હાથમાં મેથી આવી ગઈ, તો જીનું કહે કે મમ્મી હાલ ભજીયા કરી નાખ. મેં કીધું હાલ હાલ ઈદ કરવી, પણ આ નકરા ભજીયા તો મજા નહીં આવે, એટલે હારે રજવાડી ચટણી અને છાશ. પછી આને હું બાકી રાખવું? અરે પાર્ટી કરી જ નાખી મેં અને જીનુએ. ખાય અને પછી હુઈ જવાનું, ઠામડા ધોવાના જાગીન. પછી મારા કપડાં થઈ ગયા હતા આડા અવળા અને અવળા અને આડા, એ બધા મેં હમા હમા કર્યા અને મૂક્યા. અને સાંજના ખાવામાં ગુવારનું શાક, કેરી, ભાખરી અને સા. આજ કમેન્ટમાં પાછા કહેજો, તમે રૂમ ધોવો તો શેનાથી ધોવો, હાબુ, લિક્વિડ કે પછી પાવડરથી? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.